જય હિન્દ, જય ભારત મિત્રો. આજનો જે વિડીયો છે એની અંદર આપણે શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના બે હજાર ચોવીસ શું છે, આની અંદર મહિલાઓને પ્રસૂતિ વખતે સરકાર કેટલી સહાય આપે છે અને આની અંદર તમે કઈ રીતે એપ્લિકેશન કરી શકો એની સંપૂર્ણ માહિતી હું આ વિડીયોની અંદર તમને આપવાની છું. તો વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો પણ તમને કોઈ પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ બોક્સની અંદર જણાવજો. હવે આ જે યોજના છે એનું નામ છે શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના. હવે આ જે વિભાગ છે એ છે બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ ગુજરાત દ્વારા આ જે યોજના છે એ પ્રસૂતિ સમયે મહિલાઓને આપવામાં આવે છે. આના લાભાર્થીની આપણે વાત કરીએ તો આની અંદર શ્રમયોગી મહિલા અથવા પુરુષ શ્રમયોગીની જે પત્ની છે એને આ યોજનાની અંદર સહાય મળવાપાત્ર છે. આની અંદર જે મળતી સહાય છે એ રૂપિયા સાડત્રીસ હજાર પાંચસો સુધીની સહાય આની અંદર મળે છે. હવે મુખ્ય વસ્તુ એ છે કે આ યોજનાની અંદર લાભ કોણ લઈ શકે છે? તો કે ગુજરાતના મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં નોંધાયેલા બાંધકામ શ્રમિકો જે છે એને આ યોજનાની અંતર્ગત લાભ આપવામાં આવે છે. તો કોઈ પણ લોકો જે છે એ બાંધકામ અને શ્રમયોગીની અંદર કામ કરે છે તો એમને બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડની અંદર રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે, એટલે આ અલગ અલગ સરકારની યોજનાની અંદર એ લાભ લઈ શકે. જો એમનું રજીસ્ટ્રેશન નહીં હોય તો તેમને મળતી આ યોજનાઓની અંદર તે લાભ લઈ શકશે નહીં. હવે શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજનાની અંદર મળવાપાત્ર લાભની આપણે વાત કરીએ તો નોંધાયેલા મહિલા પોતે શ્રમિક હોય તો પ્રથમ બે પ્રસૂતિ વખતે તેમને સગર્ભાવસ્થા દરમિયાન કુલ સત્તર હજાર પાંચસો અને ત્યારબાદ તેમની પ્રસૂતિ થયા બાદ વીસ હજાર એમ ટોટલ સાડત્રીસ હજાર પાંચસોની સહાય કરવામાં આવે છે આની અંદર. હવે જો બાંધકામ શ્રમિક હશે તો તેને સાડત્રીસ હજાર પાંચસોની સહાય અને જો બાંધકામ ક્ષેત્રના શ્રમિકની પત્ની હશે તો તેમને છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. હવે આના માટે જરૂરી ડોક્યુમેન્ટ્સની આપણે વાત કરીએ તો મમતા કાર્ડની નકલ જોશે. આ મમતા કાર્ડની જે નકલ છે એ તમે નજીકના આંગણવાડી કેન્દ્ર ખાતેથી મેળવી શકો છો. ત્યારબાદ જો કસુવાવડ થઈ હોય તો એમને ડોક્ટરનું પ્રમાણપત્ર જે છે એ પણ આની અંદર જમા કરાવવાનું રહેશે. ત્યારબાદ રેશન કાર્ડની નકલ, બેંકના પાસબુકની નકલ, લાભાર્થી જે છે એમનું આધાર કાર્ડ અને ત્યારબાદ સોગંદનામું કરવાનું રહે છે. ત્યારબાદ આ શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજનાને લગતા નિયમોની આપણે વાત કરીએ તો આની અંદર જે મળતી સહાય છે એ ડાયરેક્ટ મહિલાના ખાતાની અંદર જમા કરવામાં આવે છે. હવે જો કોઈ મહિલાને કસુવાવડ થઈ હોય તો પણ આ યોજનાની અંદર તેમને સહાય પૂરી પાડવામાં આવે છે, પરંતુ એ માટે તેમને માનનીય જે ડોક્ટર્સ છે એનું પીએસસી સર્ટિફિકેટ જે છે એ જમા કરાવવાનું રહેશે અને જો આ મૃત્યુ થયેલું હોય બાળકનું તો તેમને ગર્ભ રહ્યાના છવ્વીસમાં અઠવાડિયા પહેલા અથવા તો છવ્વીસ અઠવાડિયાની અંદર અરજદાર કે બાંધકામ શ્રમિકની પત્નીને જો કસુવાવડ થયેલ હોય તેવા કિસ્સામાં જ તેમને સહાય મળવાપાત્ર થશે. હવે આ યોજનાની સહાય માટે અરજી કરવાનો સમય છે એ ગર્ભ રહ્યાની તારીખથી છ મહિનાની અંદર આની અંદર અરજી કરી શકાય છે. હવે આની અંદર અરજી કરવા માટે આ જે અધિકૃત વેબસાઇટ છે ત્યાંથી ઓનલાઈન પણ અરજી કરી શકાય છે અને આના માટેનું જે એક ઓફલાઈન ફોર્મ છે એ પણ સરકારે આપેલું છે, તે તમે ઓફલાઈન ફોર્મ ભરી અને તમારા નજીકના જિલ્લાનું જે ઓફિસ હોય છે ત્યાં તેને સબમિટ કરવાનું હોય છે. તો આપણે જોઈ લઈએ કે આ ફોર્મનો નમૂનો કેવો છે. તો આ જે છે એ ફોર્મનો નમૂનો છે. એની અંદર તમે જોઈ શકો છો કે Gujarat Building and Other Construction Workers Welfare Board Prasuti Sahay Yojana પ્રસૂતિ પહેલા, એટલે કે પ્રસૂતિ પહેલા આની અંદર દસ હજાર રૂપિયામાં આપવામાં આવે છે અને પ્રસૂતિ બાદ સત્તર હજાર પાંચસો આપવામાં આવે છે. આ ફોર્મની અંદર અરજદારનું નામ, પિતાનું નામ, જાતિ, જન્મ તારીખ, email I D, phone number, mobile number, ત્યારબાદ તેમનો ફોટો, તેમનું લિંગ શું છે, અરજદારની ઉંમર, બાદ ગામનું નામ, પછી કાયમી સરનામું શું છે, યોજનાની વિગતો કે પ્રસૂતિની સંભવિત તારીખ શું છે, કેટલામી પ્રસૂતિ છે. આની અંદર બે પ્રસૂતિ માટે સહાય આપવામાં આવે છે. ત્યારબાદ તેમના બેંકની વિગત અહીંયા પણ લખવાની છે અને આ જે ડોક્યુમેન્ટ્સ આપેલા છે એ ડોક્યુમેન્ટ્સ તમારે અહીંયા પર અટેચ કરી દેવાના છે. આ ફોર્મ ભરી અને જરૂરી ડોક્યુમેન્ટ્સ તમે અટેચ કરી અને નજીકની જિલ્લા કચેરીએ આપી શકો છો. અને જો તમારે ઓનલાઈન અરજી કરવી હોય, Labour Skill Department and Employment Department, Government of ગુજરાતનું જે આ અધિકૃત વેબસાઇટ છે ત્યાંથી કોઈ પણ મહિલા છે એ ઓનલાઈન અરજી પણ કરી શકે છે. સૌથી પહેલાં તો તેમને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, ત્યારબાદ લોગિન કરવાનું રહેશે. એકવાર તમે રજિસ્ટ્રેશન કરશો એટલે તમારો રજિસ્ટ્રેશન નંબર અને લોગિન આઈડી આવશે, ત્યાંથી તમારે લોગિન કરવાનું છે. ત્યારબાદ જેવું તમે લોગિન કરશો એવું સ્કીમનું નામ આવી જશે. એમાંથી તમે જે સ્કીમની અંદર એપ્લાય કરવા માંગતા હોય એની અંદર સબમિટ એપ્લિકેશન કરી દેવાની છે અને ત્યારબાદ તમારું જે એપ્લિકેશનનું સ્ટેટસ છે એ પણ તમે આની અંદરથી અહીંયા પર જઈ અને ચેક કરી શકો છો. તો જો આની અંદર તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે GovernmentSATHI ચેનલની સાથે જોડાઓ.